અંકલેશ્વરના કરમાલીના મૌલવીએ હિન્દુ મહિલા ઉપર દુષ્કર્મ કરી ધર્મ અંગીકાર કરવાના મામલે મૌલવીના દસ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. તો મૌલવી પાસેથી કેટલીક દવાનો જથ્થો પણ જપ્ત કરાયો હોવાના અહેવાલો પણ મળી રહ્યા છે.
કરમાલી ગામે મદ્રેસામાં મૌલવી તરીકે ફરજ બજાવતા અજવદ અહેમદ બેમાતનાઓ તેમને વારંવાર કોલ કરી, તેમને પોતાની વાતોમાં ફોસલાવી અને ત્યારબાદ આ તારીખે સાંજના સમયે તેમને એક સ્મેલવાળું પાણી પીવડાવી તેમની સાથે બળજબરીપૂર્વક તેમણે શારીરિક સંબંધ બાંધેલા હતા અને ત્યારબાદ મહિલાને અવારનવાર કોલ કરી અને તેને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે અને જો આ કામ ના કરે તો પછી તેને બદનામ કરી દેવા માટેની વારંવાર ધમકી આપતા હોય. અમે લોકોએ ફરિયાદ નોંધેલી હતી. મહિલાને એક પુસ્તક દેવામાં આવે છે કે જેમાં એ મુસ્લિમ ધર્મને અંગીકાર કરે અને કેવી રીતના મહિલાઓએ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ એ પુસ્તક દ્વારા અને વારંવાર વાતચીત દ્વારા જે છે એ મહિલાને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે એમને બળજબરી પાડવામાં આવે.
અંકલેશ્વર પંથકના કરમાલી ગામના આદિવાસી ફળિયું અંકલેશ્વરના કરમાલી ગામના રહીશ અઝવદ અહમદ ઇબ્રાહીમ બેમાત ઉંમર વર્ષ બાવન નાઓએ મદ્રેસાના મૌલવી હોય અને એટલા માટે જેથી સુરતથી એક હિન્દુ મહિલા તેમની ટીમ સાથે એનજીઓના કામ અર્થે એક મહિના અગાઉ મદ્રેસાના મૌલવી સાથે સંપર્કમાં આવતા ભોગ બનનારને બે સંતાન હોય અને તેના પતિ સાથે ભંગાણ હોય તે માટે અને તેનો પતિ તેની પાસે આવી જાય તે માટે મૌલવીને કહ્યું હતું કે કોઈ દોરા ધાગા કરી આપે એવો છે તેમ કહેતા તેણે પોતે જ ભોગ બનનારનો મોબાઈલ નંબર મેળવી મહિલા સાથે વાતચીત કરી વોટ્સએપ ચેટિંગ સેટિંગ તથા અન્ય ચેટિંગમાં પ્રેમ સંબંધ રાખવા અને જો મુસ્લિમ ધર્મ અપનાવી લેશે તો કેનેડા લઈ જવાની લાલચ આપી મૌલવીએ મહિલાને બોલાવી તેણીની સાથે બે દિવસ અગાઉ જ મંત્રેલું પાણી એટલે કે ઘેની પદાર્થ પીવડાવી ભોગ બનનારને અર્ધ બેભાન કરી તેણીની સાથે સ- ગંભીર પ્રકારનું દુષ્કર્મ કરી ધર્મ અંગીકાર કરવા પુસ્તક આપી અને જો મુસ્લિમ નહીં બને અને મૌલવી સાથે પ્રેમ સંબંધ નહીં રાખે તો ભોગ બનનારના બંને સંતાનોને મારી નાખવાની ધમકી પણ આપી હતી અને બદનામ કરી નાખવાની ધમકી પણ આપી હતી. બળજબરીપૂર્વક હિન્દુ મહિલાને મુસ્લિમ ધર્મ અપનાવવા માટે દબાણ કરાયું હોય જેવા પુરાવા પણ મળી આવતા પોલીસે આખરે મૌલવીની ધરપકડ કરી ધર્માંતરણ, દુષ્કર્મ અને જાનથી મારી નાખવા સહિતની કલમ હેઠળ ગુનો દાખલ કરી ધરપકડ કરી દસ દિવસના રિમાન્ડ મેળવી અન્ય કેટલી મહિલાઓને ભોગ બનાવી છે અને કેટલા સમયથી દોરા ધાગા સહિતના કૃત્યો કરતા તે અંગેની માહિતી ઉકેલવાની કામગીરી કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે મૌલવીએ હિન્દુ મહિલાને મંત્રેલું પાણી આપી તેણીને અર્ધ બેભાન કરી તેણીની સાથે દુષ્કર્મ કર્યું હોવાના મામલે તપાસ અધિકારી મહિલા પીઆઈ શિલ્પા દેસાઈએ મૌલવીના ઘરે તથા અન્ય મદ્રેસામાં પણ તપાસ કરી હતી અને કેટલીક દવાઓ તથા પાણી અન્ય સામગ્રીઓ પણ કબજે કરી છે. દવાઓ શાની છે, તેનાથી શું થાય જેવા રિપોર્ટ માટે એફએસએલમાં મોકલેલ છે અને રિપોર્ટ આવ્યા બાદ આગળની તપાસ કરવામાં આવનાર હોવાનું પણ મહિલા પીઆઈએ પણ કહ્યું છે. પરંતુ સમગ્ર મુદ્દો ગંભીર હોય જેને લઈ પોલીસે પણ તાત્કાલિક કાર્યવાહી કરી હોવાની માહિતી એસપી અક્ષયરાજ મકવાણાએ મીડિયા સમક્ષ પૂરી પાડી હતી.
તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ પાનોલી પોલીસ સ્ટેશન ખાતે એક ભોગ બનનાર મહિલા આવે છે અને તેના જણાવ્યા અનુસાર કરમાલી ગામે મદ્રેસામાં મૌલવી તરીકે ફરજ બજાવતા અજવદ અહેમદ બેમાતનાઓ તેમને વારંવાર કોલ કરી તેમને પોતાની વાતોમાં ફોસલાવી અને ત્યારબાદ આ તારીખે સાંજના સમયે તેમને એક સ્મેલવાળું પાણી પીવડાવી તેમની સાથે બળજબરીપૂર્વક તેમણે શારીરિક સંબંધ બાંધેલા હતા અને ત્યારબાદ મહિલાને અવારનવાર કોલ કરી અને તેને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે અને જો આ કામ ના કરે તો પછી તેને બદનામ કરી દેવા માટેની વારંવાર ધમકી આપતા હોય. અમે લોકોએ ફરિયાદ નોંધેલી હતી. ફરિયાદ નોંધ્યા બાદ અમને ધ્યાનમાં આવ્યું છે કે જે મૌલવી અજમદ અહેમદ બેમાત છે તે કેનેડાના સિટીઝન છે અને અહીંયા ઇન્ડિયાની વારંવાર મુલાકાત રહી છે અને આ દરમિયાન તે મહિલાઓની સાથે એણે આવું કૃત્ય કરેલું છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા દ્વારા એફઆઈઆર નોંધવામાં આવે છે. એફઆઈઆર નોંધી અને આરોપીને જેલ હવાલે કરી અને તેના દસ દિવસના રિમાન્ડ લેવામાં આવે છે. હાલમાં અમારી તપાસ ટીમ જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વક આ વસ્તુની જાંચ કરી રહી છે કે તેણે આ સિવાય એણે કઈ કઈ જગ્યાએ ભારતની બહાર પ્રવાસ કરેલો છે અને કેવી રીતે એને આ બધા કૃત્ય કરતા હતા.